ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. હીરાભાઈને ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. હીરાભાઈને ન્યાય આપો.
દાહોદના ચકચારી મનરેગા કૌભાંડ બાદ ભરૂચમાં પણ આ પ્રકારનું જ કૌભાંડ બહાર આવ્યું હતું. મનરેગાના કામોમાં ભરૂચના જંબુસર, આમોદ અને હાંસોટ તાલુકાના છપ્પન ગામોમાં રૂપિયા સાત કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. સમગ્ર કૌભાંડમાં કોંગ્રેસના મોટા નેતા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે આ મામલે ગીર સોમનાથ જિલ્લામાં આહિર સમાજ તેઓના સમર્થનમાં આવ્યો છે. Congress નેતા હીરા જોટવાની ધરપકડ મુદ્દે આહિર સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે. સૂત્રાપાડા અને તાલાલા મામલતદાર કચેરી ખાતે આહિર સમાજના લોકો બહોળી સંખ્યામાં ભેગા થયા હતા, જ્યાં મામલતદાર મારફતે સરકારને આક્રોશભેર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, સમાજની વાત આવે ત્યારે સમાજ વિશે ગમે ત્યારે અવાજ ઉઠાવવાની વાત આવે ત્યારે સમાજનો અવાજ ઉઠાવું છું. આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે. તે છતાં યુવાનોને
છોડી સરકાર ન્યાય આપે. અને અમને આમાંથી આના પહેલાં ભૂતકાળમાં પણ આહિર સમાજના ઘણા નેતાઓને પણ આવી રીતે સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ અમારે આવી ફરજ પડી હતી. તો અમારી સરકારમાં એટલી જ વિનંતી છે કે આવું એકતરફી નિર્ણય લઈ અને એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે એવું ન કરે અને સત્વરે આમાં અમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે.
આ તરફ સરકાર દ્વારા કિન્નાખોરી રાખવામાં આવતી હોવાનો પણ આહિર સમાજે આક્ષેપ કર્યો હતો. આહિર સમાજના લોકોએ ન્યાય આપો, ન્યાય આપો, હીરાભાઈને ન્યાય આપોના નારા લગાવી તાલાલા મામલતદાર કચેરીને ગજવી મૂકી હતી. સરકાર દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ભાજપ સરકાર ભરૂચમાં નેશનલ હાઈવેના કરોડોના કામમાં ભ્રષ્ટાચાર, અનાજ ગોડાઉનના કૌભાંડ છતાં સરકાર ચૂપ રહેતી હોવાનો આક્ષેપ કર્યો હતો. વધુમાં આહિર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવામાં આવતા હોવાના સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા હતા. જો સરકાર ન્યાય નહીં આપે તો આગામી સમયમાં આહિર સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
છેલ્લા ચારક દિવસથી હીરાભાઈના ચાહકો અને સમસ્ત વિસ્તારના ચાહકો મોટી સંખ્યામાં પોસ્ટર વોર કરી રહ્યા છે. સરકારને સૂચના આપે છે કે ભાઈ, આવા માણસોને નિર્દોષ માણસ ખોટી રીતે ના ફસાવે.
આહિર સંમેલનનું કંઈક એલાન કરવામાં આવ્યું છે.
હા, જો આ કાલે હજી બે આવેદન ગીરગઢડા, કોડીનાર, વેરાવળ એ રીતે આવેદન આપવાના છે. હવે જો ભવિષ્યમાં જો કોઈ નિર્ણય નહીં આવે તો મોટો સંમેલન ભરાશે.
આજે કેટલા તાલુકામાં આવેદન આપવામાં આવ્યું?
આજે સુત્રાપાડા તાલુકાના આહિર સમાજ તથા અઢારે વર્ણના લોકો અને આજ કોડીનાર પર એક વાગે છે, બે તાલુકામાં આજે છે.
યોગ્ય તપાસ કરે, તટસ્થ તપાસ કરે અને સાચી દિશામાં તપાસ કરે. જે કંઈ ન્યાય આવે એ અમે શિરો માન્ય છે. અને આવનારા સમયમાં આજે દરેક તાલુકાની અંદર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. આવનારા સમયની અંદર જુનાગઢ જિલ્લામાં અને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર આપશું અને ત્યારબાદ જરૂર પડશે તો અમે અખિલ ભારતીય Gujarat આહિર સમાજનું મોટામાં મોટું સંમેલન બોલાવશું અને સરકારની સામે અમે શક્તિ પ્રદર્શન કરશું.